અમદાવાદની એસવી કોલેજમાં હોબાળો મચી ચૂક્યો છે. કર્મચારીઓએ કોલેજનો દરવાજો બંધ કરતા વિવાદ, કર્મચારીઓએ દરવાજો બંધ કરતા વિદ્યાર્થીઓનો વિરોધ, વિદ્યાર્થીઓના વિરોધ બાદ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે. અમદાવાદની એસવી કોલેજમાં હોબાળો મચી ચૂક્યો છે. કર્મચારીઓએ કોલેજનો દરવાજો બંધ કરી દેતા વિવાદ સર્જાયો અને વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. સાથે સાથે વિરોધ બાદ પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, કયા કારણોસર આ હોબાળો મચ્યો છે?
હાલ અલગ અલગ સેમેસ્ટરની પરીક્ષા ચાલી રહી છે, જેમાં વિદ્યાર્થીઓ આજે એસવી કોલેજ કે જે રિલીફ રોડ એલઆઈસી ઓફિસની બાજુમાં આવેલી છે ત્યાં પરીક્ષા આપવા માટે પહોંચ્યા. વિદ્યાર્થીઓનો દાવો એવો છે કે નિયમ પ્રમાણે 10થી 15 મિનિટ જેટલો સમયગાળો આપવામાં આવે છે કે જો મોડો આવે તો વિદ્યાર્થીને ત્યાં પ્રવેશ આપવા દેવામાં આવે, એવો દાવો વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. પણ એ પહેલા 8 વાગ્યાનો સમય હતો અને 8:05 કોલેજનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો, જેને લઈને વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવે છે. વિરોધને પગલે કાલુપુર પોલીસ સ્ટેશન ત્યાં પહોંચી, કાલુપુર પોલીસ ત્યાં પહોંચી છે અને વિદ્યાર્થીઓને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મોટી વાત એ છે કે ત્યાં કોલેજમાં કોઈ અધિકૃત વ્યક્તિ હાજર નથી જવાબ આપવા માટે. વિદ્યાર્થીઓનો એ પણ આરોપ છે કે કોલેજમાં આચાર્ય પણ નથી, જેના કારણે આખો મામલો છે એ બીત્યો છે અને મામલો ઉભરાઈ ચડ્યો છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે તેમને પરીક્ષામાં પ્રવેશવા દેવામાં આવે.
અર્પિત, આભાર આપનો તમામ માહિતી બદલ.